નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9નું પ્રકરણ 6 રેખાઓ અને ખૂણાઓ એનું સ્વાધ્યાય 6.2 જોઈશું.
બીજો દાખલો જોઈશું. આકૃતિ 6.24માં જો એબી સમાંતર સીડી, એટલે આ બંને રેખાઓ એબી અને સીડી કેવી હતી? સમાંતર હતી. EF લંબ સીડી, એટલે EF એ સીડીને કેવી હતી? લંબ હતી. અને ખૂણો GED બરાબર 126 આપણને આપેલું છે. એટલે GED કયો ખૂણો બનશે? GED એટલે આખો ખૂણો બનશે કેટલો? 126નો. એટલે આ ખૂણો થશે 126 ડિગ્રીનો. તો AGE એટલે આ ખૂણો, GEF એટલે આટલો ખૂણો અને FGE એટલે આ ખૂણો આપણે શોધવાનો છે. એટલે અહીંયા લખું છું નંબર 1, આપણે આ ખૂણો શોધવાનો છે, બીજો આ ખૂણો શોધવાનો છે અને ત્રીજો આ ખૂણો શોધવાનો છે. તો ચલો આપણે આગળ દાખલો ગણીશું. અહીંયા એબી અને સીડી આપણને સમાંતર આપેલી છે, એટલે અહીંયા લખીશું એબી સમાંતર સીડી. કઈથી લખ્યું? પક્ષ પરથી, રકમ પરથી, એટલે કે પક્ષ પરથી લખ્યું. હવે એબી સમાંતર સીડી હોય તો એના અંતઃયુગ્મ કોણો કેવા થાય? સરખા થાય. એટલે અહીંયા અંતઃયુગ્મ કોણો કયા બનશે? AGE અને GED, એ બંને કેવા થવાના? અંતઃયુગ્મ કોણો થવાના અને બંને સરખા થશે. તો આ લખીશું ખૂણો AGE બરાબર ખૂણો GED. GED કેવા થશે? અંતઃયુગ્મ કોણો આના સરખા થશે. તો આ લખીશું અંતઃયુગ્મ કોણ, યુગ્મ કોણ, બરાબર. હવે જોઈએ તો આપણને રકમમાં GED ની કિંમત આપેલી છે કેટલી? 126. તો GED બરાબર મૂકીશું 126. માટે અહીંયા આવશે માટે ખૂણો AGE બરાબર આની જગ્યાએ શું મૂકીશું આપણે? 126, 126. તો આની કિંમત કઈથી લીધી આપણે? પક્ષ પરથી. રકમ આપણને આપેલું છે એટલે અહીંયા લખીશું પક્ષ. એટલે એક ખૂણાની કિંમત આપણને મળી ગઈ, બરાબર. તો આ થયો આપણો એક જવાબ. હવે હવે આપણે GEFની કિંમત શોધીશું. તો GEF એટલે આ ખૂણો આપણો GEF, બરાબર? તો અહીંયા આપણે લખીશું, તો આખો ખૂણો શું હતો? GED. તો GED એ આ ખૂણો એટલે કે GEF અને FED એ બંનેનો સરવાળો થાય. તો અહીંયા લખીશું ખૂણો GED, GED બરાબર ખૂણો GEF વત્તા ખૂણો FED અથવા તો DEF, FED, FED આકૃતિ પરથી. અને કારણ તમારે આપવું હોય તો આપી શકો કે આકૃતિ પરથી, આકૃતિ પરથી, બરાબર? હવે GED ની કિંમત આપણને પક્ષમાં આપેલી છે કે GED બરાબર 126 આપેલા છે. તો આપણે GED ની જગ્યાએ મૂકીશું માટે 126 ડિગ્રી બરાબર આ GEF ની કિંમત આપણે શોધવાની છે, એટલે આપણે એને રાખીશું ખૂણો GEF અને વત્તા FED ની કિંમત કેટલી થશે? અહીંયા આપણે રફ કરીશું. FED એટલે આ ખૂણો કેટલો થશે? 90 ડિગ્રી. કેમ 90 ડિગ્રી થશે? તો આપણને પક્ષમાં આપેલું છે કે EF અને CD, EF અને એટલે કે આ રેખા અને આ રેખા લંબ છે, બરાબર? એટલે આ ખૂણો કેટલો? 90 ડિગ્રીનો થશે. તો અહીંયા આપણે લખીશું એના બરાબર 90 ડિગ્રી અને અહીંયા કારણ આપીશું કે EF લંબ CD, બરાબર? હવે આપણે GEF ને કરતા બનાવીશું, તો માટે ખૂણો GEF બરાબર શું થશે? આ 90 આવવાના બરાબરની આ બાજુ, એટલે 126માંથી એ માઇનસ થશે, તો 126 માઇનસ 90 થશે. માટે 126 માઇનસ 90 એટલે કેટલા થશે? 36. 126 માઇનસ 90 એટલે 36 થશે. તો અહીંયા લખીશું ખૂણો GEF બરાબર, GEF બરાબર 36 ડિગ્રી થશે. તો આપણને બીજા ખૂણાનું માપ પણ મળી ગયું, બરાબર? હવે આપણે ત્રીજો ખૂણો એટલે કે FGE નું માપ શોધીશું. હવે FGE એટલે આ ખૂણો થશે FGE, આની કિંમત આપણે શોધવાની છે.
હવે આકૃતિમાં જોઈએ આપણે તો આ ખૂણો અને આ ખૂણો એટલે કે AGE અને FGE, AGE અને FGE કેવા છે? એક રેખા પરના ખૂણા છે. અને એક રેખા પરના ખૂણા હોય તો એમનો સરવાળો કેટલો થાય? 180 થાય. તો અહીંયા લખીશું આપણે ખૂણો AGE વત્તા ખૂણો FGE બરાબર 180 ડિગ્રી. કેમ? તો એનું કારણ અહીંયા લખીશું કે એક રેખા પરના ખૂણા, એક રેખા પરના ખૂણા, બરાબર. હવે AGE વત્તા FG, AGE વત્તા FG બરાબર 180 થયું. પણ AGEની કિંમત તો આપણે શોધી કેટલી? 126, અહીંયા આપણે શોધી જ છે. તો આમાં લખીશું AGEની જગ્યાએ, માટે AGEની જગ્યાએ લખીશું 126 ડિગ્રી વત્તા ખૂણો FG આપણે શોધવાનો છે, FG બરાબર 180 થશે. આપણે FG શોધવાનો છે એટલે આપણે FGને આનું કારણ તમે દર્શાવી શકો છો અહીંયા કે ખૂણો AGE બરાબર કેટલો? 126 ડિગ્રી આપણે સાબિત કર્યું. હવે આપણે FG શોધવાનો છે એટલે એને આપણે કર્તા બનાવીશું. માટે ખૂણો FGE બરાબર કર્તા બનાવવો હોય તો આ 126 કઈ જશે? બરાબરની આ બાજુ, એટલે માઇનસ 126 થશે. તો 180 માઇનસ 126, તો 180 માઇનસ 126 કેટલા થશે? 180 માઇનસ 126 થશે 54. તો માટે ખૂણો FGE બરાબર 54 ડિગ્રી થશે. તો આ થઈ ગયો આપણો ત્રીજા ખૂણાનો માપ, બરાબર. તો અહીંયા ત્રણ ખૂણા આપણે શોધવાના હતા, એ ત્રણેયના માપ આપણે અહીંયા શોધી લીધા. ઓકે.